તો ફાઇનલી દોસ્તો, આજે પહોંચી ગયા છે એક એવી જગ્યાએ કે જે આ તમને પથ્થર સામે દેખાતા હશે એ છે કોઠી. ચાર પથ્થર છે અને ઉપર એક ઢાંકણું છે પથ્થરનું અને એની અંદર ભરેલું છે સોનું. તો આપણે ઉપર જઈ અને જોશું કે સોનું દેખાય છે આપણને કે નથી દેખાતું. પહેલાંના લોકો જે ગઢાઓ છે એ વાતો કરે છે કે આની અંદર છે સોનું, અને સોનું કોને આપવાનું? જે ભાઈ બહેનનો ભોગ આપે એને સોનું આપવાનું, એવી વાતો કરે છે. તો આપણે ઉપર જઈ અને જોશું શું છે, કેવું છે આ, કેવી છે આ કોઠી. તો ચેનલમાં બન્યા રહેજો અને જો સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો કરી નાખજો. તો ચલો આપણે જઈએ અને ચારેય બાજુથી જોશું કે કેવી છે આ કોઠી. અમારા ગામથી લગભગ 1.5 કિલોમીટર દૂર આવેલી છે આ કોઠી, ડુંગરની ઉપર છે અને ચાર પથ્થર છે, ઉપર એક પથ્થર બંધ કરેલો છે અને એની અંદર સોનું ભરેલું છે એવું કહેવામાં આવે છે. તો આપણે જોઈએ, ચલો દોસ્તો, આ છે કોઠી. કોઠી કહેવામાં આવે છે આને, અને આની અંદર સોનું ભરેલું છે એવું કહે છે ગઢા લોકો, પહેલાંના લોકો વાતો કરે છે. જો આ પથ્થર છે આવા મોટા મોટા. તો આપણે ઉપર જઈને જોશું કે ક્યાંય જોવા મળે છે સોનું કે નથી મળતું. અને આ સોનું એને આપવાનું કે જે ભાઈ બહેનનો ભોગ આપે, જીવ આપે, એને સોનું આપવાનું એવી વાતો કરે છે. એટલે અહીંયા કોઈ ભાઈ બહેન આવતા જ નથી. જુઓ, એટલે અહીંયા કોઈ દિવસ ભાઈ બહેન આવતા નથી. અહીંયા કાં તો ખાલી છોકરા આવશે કાં તો છોકરીઓ આવશે, બાકી ભાઈ બહેન કોઈ અહીંયા આવતા નથી બીકના માયરા. તો પહેલાંના લોકો એવું કહે છે કે આની અંદર છે સોનું, બરોબર? તો આપણે ઉપર જઈશું અને જોશું શું જોવા મળે છે. જો દૂરથી આવું દેખાય છે અને આપણે જઈએ ઉપર અને જોઈએ શું જોવા મળે છે. જો આ પથ્થર ઉપર બંધ કરેલો છે આ, જો, અને આ નીચે જુઓ, આ એક પથ્થર આ સાઈડ, એક સાઈડ આ પથ્થર અને આ સાઈડ છે, આ સાઈડ લીમડો છે. અને દોસ્તો બીજી વાત કે આ લીમડા સાઈડમાં દેખાય છે, આ લીમડા ઝાડવા, એ પણ કોઈનાથી કપાતા નથી, એટલે કોઈ કાપી નથી શકતું. પહેલાંના હશે કંઈક એવી વસ્તુ.
અને અંદર જોવાનું કંઈ બાખું મળતું નથી આપણને, પણ આપણે કોશિશ કરશું તમને બતાવવાની. બરોબર? અમારા ગામથી લગભગ 1.5 કિલોમીટર દૂર છે આ ડુંગર, ને આ ડુંગરની ઉપર આને કહેવામાં આવે કોઠી. જે અહીંના આજુબાજુના ગામડાના લોકો છે એ કોઠીના નામે ઓળખે છે આને. તો આ કોઠી જેવો જ આકાર લાગે છે કે આ સાઈડે એક પથ્થર છે, આ સાઈડે એક પથ્થર, ચારે બાજુ પથ્થર, ને આ ઉપર એક મોટો પથ્થર મૂકેલો છે, અંદર કોઈને દેખાય નહીં એવું. અને આમાં સોનું ભરેલું છે એવું કહેવામાં આવે છે. તો આપણે નીચેથી પણ સાઈડમાંથી પણ હું તમને બતાવીશ. જો આ નીચે જુઓ તમે, આ સાઈડ પણ ડુંગર આવેલો છે, આ સાઈડ અમારું ગામ છે. જો આ જે આ ખુલ્લી જગ્યા દેખાય ત્યાં થઈને હું આવ્યો વિડીયો બનાવવા માટે. જો હવે આપણે હું તમને થોડુંક નીચેથી બતાવીશ. તો દોસ્તો, તમારે ગામની આજુબાજુમાં કોઈ આવી જગ્યાએ હોય તો કમેન્ટ કરજો. હું થોડોક સાઈડમાં નીચે ઉતરી તમને બતાવીશ કેવું દેખાય છે. વર્ષો પહેલાંના પથ્થર છે, ગમે એવો વરસાદ હોય, ગમે એવું પાણી હોય, ગમે એવું વાવાઝોડું હોય, આ પથ્થર અહીંયાથી પડતા નથી. જો આ પથ્થર છે આ મોટા મોટા, જો. અને આ છે તે લીમડા, કોઈનાથી કપાતા નથી, કોઈ કાપી નથી શકતું આને. હું તમને સાવ નજીકથી પણ દેખાડીશ. જો આવામાં છે આ પથ્થર, કેવો મોટો વિશાળ પથ્થર છે. જો જુઓ, આ છે પથ્થર અને આને કોઠી કહેવામાં આવે છે. આની અંદર સોનું ભરેલું છે એવું કહેવામાં આવે છે, પણ હવે આપણે અંદર તો કોઈનાથી દેખાતું નથી, કંઈ જોવા માટે કંઈ બાખું જ નથી રાખ્યું. અને આ જેને સોનું જોતું હોય એ ભાઈ બહેનો ભોગ આપે અહીંયા, એવું કહેવામાં આવે છે. તો હવે જેને જોતું હોય એ આપે. હું થોડો દૂરથી પણ તમને બતાવીશ.
જો દોસ્તો, જુઓ, દૂરથી જ્યાં કોઠી છે, જ્યાં પથ્થર છે, એટલા ઝાડવા રહી ગયા છે, બચી ગયા છે. બાકીના ઝાડવા તો લોકો કાપીને લઈ ગયા છે સળગાવવા માટે. પણ જે કોઠી આવેલી છે એટલા ઝાડવા તમને દેખાતા હશે પાછળ, જુઓ. અને દોસ્તો, હવે મળશું નેક્સ્ટ વિડીયોની અંદર. અને સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો કરી નાખજો. અને હવે મળશું બીજા વિડીયોની અંદર, નવા વિડીયોની અંદર. ત્યાં સુધી સપોર્ટ કરતા રહેજો.